નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં મોબાઈલ ચોરીની શંકાએ યુવકનું રિક્ષામાં અપહરણ કરી માહ્યાવંશી સ્મશાન પાસે માર મારીને પાંચ ઈસમોએ હત્યા કરી. રેલવે સ્ટેશન પર રોકાણ વખતે મોબાઈલ ચોરી થતા યુવકે ચોરી હોવાની શંકાએ સ્થાનિક રિક્ષા ચાલકની મદદથી અપહરણ કર્યું. લાકડી, રબરનો સપાટો અને ગેસની રબરની પાઇપ વડે માર મારી હત્યા કરી. શહેર પોલીસે ગણતરીના સમયમાં બે ઈસમોને ઝડપી પાડ્યા, ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. મૃતક અજાણ્યા ઈસમ પંકજ ભારંબે હોવાની પ્રાથમિક ઓળખ. ભરૂચમાં વર્ષોથી ઉજવાતા મેઘ ઉત્સવનો આજથી પ્રારંભ. પરંપરાગત રીતે પૂજન અર્ચન કરી ચાર દિવસીય ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. અંકલેશ્વરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લખપતિ દીદી યોજના કાર્યક્રમ યોજાયો. સ્વસહાય જૂથની મહિલાઓને વિવિધ સહાયનું વિતરણ કરવામાં આવ્યું. અંકલેશ્વરના પિરામણ ગામ પાસેની આમલાખાડી છલકાઈ ઉઠતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા. પિરામણના કબ્રસ્તાન અને ગામની સીમમાં આવેલા ખેતરમાં જવાનો રસ્તો અવરોધાયો. ભરૂચ એસઓજીએ પિકઅપ ગાડીમાં ગેરકાયદેસર રીતે બોટલમાંથી ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ કરી બે ઇસમોની ધરપકડ કરી. અંકલેશ્વરમાં મોબાઈલ ચોરીની શંકાએ યુવકનું રિક્ષામાં અપહરણ કરી માહ્યાવંશી સ્મશાન પાસે માર મારી પાંચ ઈસમોએ હત્યા કરી હોવાનું સામે આવતા શહેર એ ડિવિઝન પોલીસે બે ઈસમોની ધરપકડ કરી અન્ય ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરના પિરામણ ગામથી ઉમરવાડા જવાના માર્ગ પર આવેલ માહ્યાવંશી સમાજના સ્મશાન પાસે અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો, જે મૃતદેહની ઈજા જોતા શહેર પોલીસ દ્વારા હત્યાની શંકાએ તપાસ શરૂ કરાઈ હતી. દરમિયાન માહિતીના આધારે પોલીસે જીતાલી ગામ ખાતે રહેતા અને મૂળ એમપીના લાલારામ દોહરે અને જૂની કોલોની ખાતે રહેતા ઉદ્દલસિંહ દોહરે નામના બે રિક્ષા ચાલકની અટકાયત કરી તેમની ઉલટ તપાસ શરૂ કરતા મોહિત ઉર્ફે લાલુ દોહરેના જીજાજી સાથે ગત તારીખ વીસમીના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે હતા. તે દરમિયાન મોહિત દોહરેના જીજાજીનો મોબાઈલ ફોન ચોરી થઈ ગયો હતો, જે મોબાઈલ ત્યાં રહેતા એક અજાણ્યા ઈસમે ચોરી કરી હોવાની શંકા ઊભી થઈ હતી. જે શંકાના આધારે બીજા દિવસે મોહિત દોહરે, તેના જીજાજી અને તેના મિત્ર સ્ટેશન પર પહોંચ્યા હતા, જ્યાં યુવક નજરે પડતા તેની પાસે મોબાઈલ હોવાની શંકાએ લાલારામ દોહરે અને ઉદ્દમસિંહ દોહરેએ રિક્ષા લઈ બોલાવ્યા હતા ને રિક્ષામાં યુવાનનું અપહરણ કરીને વિવિધ જગ્યાએ લઈ ગયા હતા. બાદમાં નોટિફાઈડ ઓફિસ પાસે લાકડીના સપાટા અને ઢીક્કાપાટુનો માર માર્યો હતો. ત્યાંથી તમામ પાંચ ઈસમોએ તેને રિક્ષામાં બેસાડી પિરામણ ગામની ઉમરવાડા જતા રોડ પર લઈ ગયા હતા, જ્યાં માહ્યાવંશી સમાજના સ્મશાન પાસે જઈ લાકડી, રબરનો સપાટો અને ગેસની રબરની પાઇપથી માર મારવાનું શરૂ કરી ગંભીર રીતે માર મારી ફરાર થઈ ગયા હતા. દરમિયાન મોબાઈલ પરત મેળવવા માટે મૃતક ઈસમના ભાઈને મોબાઈલ વડે કોલ કરવામાં આવ્યો હોવાનું સામે આવતા પોલીસે નંબર ટ્રેસ કરી મૃતક ઈસમના ભાઈનો સંપર્ક કરતા મૃતક મૂળ મહારાષ્ટ્રનો પંકજ ભારંભે
હોવાનું સામે આવ્યું હતું. જો કે પરિવાર દ્વારા તેની ઓળખ કર્યા બાદ જ તે પંકજ ભારંભે હોવાનું પુષ્ટિ થશે. ત્યારે શહેર એ ડિવિઝન પોલીસે બંને રિક્ષા ચાલક લાલારામ દોહરે અને ઉદ્દલસિંહ દોહરેની હત્યાના ગુનામાં ધરપકડ કરી હતી, જ્યારે મોહિત દોહરે અને તેના જીજાજી અને તેના મિત્રને વોન્ટેડ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્રણેય વોન્ટેડ હત્યારાઓ અંકલેશ્વર જીઆઈડીસીમાં કલરકામ સહિત અન્ય કામ કરતા હોવાનું સામે આવ્યું છે. જ્યારે બંને રિક્ષા ચાલક નજીકના સંબંધી અને ગામના હોવાનું સામે આવતા પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવા એક ટીમ મધ્યપ્રદેશ રવાના કરી હતી, તો ઝડપાયેલા આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.
ભરૂચમાં વર્ષોથી ઉજવાતા મેઘ ઉત્સવનો આજથી પ્રારંભ થયો છે. પરંપરાગત રીતે પૂજન અર્ચન કરી ચાર દિવસીય ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
ભરૂચ શહેરમાં બસો પચાસ વર્ષથી ઉજવાતા ચાર દિવસીય મેઘરાજા છડી મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે. આજે સાતમ નિમિત્તે ભોયવાડ સ્થિત ઘોઘારાવ મંદિરમાં પરંપરાગત રીતે પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ભોઈ સમાજમાં મેઘ અને છડી ઉત્સવ સાથે ખારવા અને વાલ્મીકી સમાજના છડી ઉત્સવનો પણ પરંપરાગત પ્રારંભ થયો છે. ભરૂચના પાંચબત્તીથી સોનેરી મહેલ સુધીનો માર્ગ દુકાનો, સ્ટોલ, મંડપને લઈને મેળામાં પરિવર્તિત થઈ ગયો છે. સ્ટેશન રોડ ખાતે પણ મેળાનો માહોલ છવાઈ ગયો છે. આજે સાતમે મેઘરાજાને નવા વસ્ત્રો પરિધાન સાથે ઘોઘારાવ મહારાજના ચોકમાં છડીદારોએ છડીને ઝુલાવી હતી. જોકે સવારથી સતત વરસી રહેલા વરસાદના કારણે મેળામાં લોકોની પાંખી હાજરી જોવા મળી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં લખપતિ દીદી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ગ્રામીણ મહિલાઓને સ્વસહાય જૂથના માધ્યમથી આત્મનિર્ભર અને લખપતિ બનાવવાના ઉદ્દેશથી કાર્યરત રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લખપત દીદી કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તેમજ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જલગાંવથી સમસ્ત મહિલાઓને વર્ચ્યુઅલ સંબોધન કરીને નારી શક્તિને બિરદાવતા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા મહિલાઓને સક્ષમ બનાવવા સંદેશો આપ્યો હતો. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકાબેન પટેલ અને સ્વસહાય જૂથોની આશરે પાંચસો જેટલી મહિલાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વર્ચ્યુઅલ કાર્યક્રમ નિહાળ્યો હતો. લખપતિ દીદી અભિયાન અંતર્ગત ભરૂચ જિલ્લામાં કાર્યરત અને સફળતા મેળવનાર પાંચ જેટલી સખી મંડળની બહેનોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહાનુભાવોના હસ્તે બેતાલીસ લાખ રકમના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. સ્વસહાય જૂથોને રિવોલ્વિંગ ફંડ, સ્વસહાય જૂથોને સ્ટાર્ટઅપ ફંડ, ગ્રામ સંગઠનને સ્ટાર્ટઅપ ફંડ અને ક્લસ્ટર લેવલ ફેડરેશનને સ્ટાર્ટઅપ ફંડ તથા ક્લસ્ટર લેવલ ફેડરેશનને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ ફાળવણીના વગેરે મળી બે કરોડ બાર લાખ સહાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિંમત સેલડિયા, તાલુકા પંચાયતના હોદ્દેદારો, પદાધિકારીઓ અને સ્વસહાય જૂથોની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત આજ રોજ લખપતિ દીદી કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જલગાંવથી સમગ્ર સખી મંડળની બહેનોને માર્ગદર્શન જ્યારે પૂરું પાડવા હોય ત્યારે જે પ્રકારે ભાઈઓ નોકરી ધંધો કરતા એ રીતે બહેનો પણ પોતે પોતાના ફ્રી સમયની અંદર પોતે સાડીઓની ઉપર વર્ક કામ કરીને, ભરતગૂંથણ કામ કરીને, સીવણ કામ કરીને પોતે આર્થિક રીતે પગભર થાય એ માટે એક લાખથી પાંચ લાખ રૂપિયા સુધીનું ધિરાણ વગર વ્યાજે આ સખી મંડળની બહેનોને આપી રહ્યા, ત્યારે જે રીતે લખપતિ દીદીઓને પણ પ્રોત્સાહિત કરવા માટે આજે જ્યારે દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ જ્યારે માર્ગદર્શન આપીએ ત્યારે આ બહેનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. લખપતિથી આગળ વધીને કરોડપતિ દીદી બને એવી શુભેચ્છાઓ પાઠવું છું.
બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ દેશની બહેનોને લખપતિ દીદી બનાવવા માટેનું જે કમિટમેન્ટ આપ્યું છે, એના ભાગરૂપે ત્રણ કરોડ બહેનોને સમગ્ર દેશમાંથી લખપતિ દીદી બનાવવાના કાર્યક્રમ અંતર્ગત આજે એક લાખથી લઈને પાંચ લાખ કે તેથી વધુનું ધિરાણ વગર વ્યાજે આપવા માટેનો ભરૂચ જિલ્લાનો કાર્યક્રમ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોલમાં યોજાયો છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને આજીવિકા મિશન દ્વારા આ કાર્યક્રમ યોજાયો છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી હવે વર્ચ્યુઅલ મહારાષ્ટ્ર જલગાંવથી બહેનોને સંબોધન કરવાના છે. સમગ્ર દેશમાં કરોડો બહેનો આજના આ કાર્યક્રમમાં ભાગ લઈને પ્રધાનમંત્રીને સાંભળવા જઈ રહી છે, ત્યારે હું ભરૂચ જિલ્લાની બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ગ્રામ વિકાસ એજન્સી અને જે અધિકારીઓએ આ કાર્યક્રમ યોજ્યો છે, મોટી સંખ્યામાં આખો હોલ છલોછલ બહેનોથી ભરેલો છે. ભરૂચ જિલ્લાની બહેનો પણ આ તકનો લાભ ઉઠાવીને નરેન્દ્રભાઈના મિશનને સફળ બનાવે એ માટે એમને શુભેચ્છા વ્યક્ત કરીએ છીએ.
વસાવા સુમિતાબેન
મારું નામ પટેલ દિવ્યા, હું હલદરવા ગામની રહેવાસી છું.
અશોકભાઈ, મોતાલી અંકલેશ્વર.
આજે લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો છે.
મોતાલી અંકલેશ્વરના વસાવા સુમિતાબેન અશોકભાઈ સ્ટેજ પર આવી અને એમનું પ્રમાણપત્ર મેળવશે.
માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે આજે અમે લખપતિ દીદી બનવા જઈ રહ્યા છે. અમે એસએચજી ગ્રુપમાં જોડાયા, ત્યાર પછી અમારી આવક તે ટાઈમમાં ચાલીસ પચાસ હજાર સુધીની હતી.
હું માનનીય પ્રમુખ શ્રી એને વિનંતી કરીશ કે શ્રીમતી સુમિતાબેનનું એ પ્રમાણપત્ર આપીને સન્માન કરે.
હવે અત્યારે અમારી આવક લાખની ઉપરની છે. અમે નાના ગૃહ ઉદ્યોગ શરૂઆત કરી છે, સેનિટરી પેડ બનાવીએ છીએ, પેરેડાઇઝ નામ છે.
આપણે સૌ તાળીઓથી એમને અભિનંદન આપીએ છીએ લખપતિ દીદી બનવા માટે. ખૂબ ખૂબ અભિનંદન.
હવે આ લખપતિ દીદી યોજના જે અમને મળી, અમને રિવોલ્વિંગ ફંડ મળ્યું, આઠ લાખ રૂપિયા રિવોલ્વિંગ ફંડ મળ્યું અને એના દ્વારા હવે અમે ધંધાની એ શરૂઆત કરી કે જેના કારણે અમે ધંધો આગળ ને આગળ કેવી રીતે બને.
બીજા એવા રેણુકાબેન પટેલ, રેણુકાબેન પટેલને પણ વિનંતી છે કે શિવશક્તિ સખી મંડળ કરમાલી ભરૂચ મેડમને વિનંતી કરીએ કે એમનું સન્માન કરશે
મારી સાથે જે દસ બહેનો જોડાયેલી છે, દસ બહેનો એમના ઘરનું ભરણ પોષણ કરી શકે છે. એટલે આ લખપતિ દીદી યોજના દ્વારા અમે દરેક કાર્ય એવા કરી શક્યા છે કે જે અત્યારે અમે વિચાર પણ નહોતો કર્યો કે અમે પોતાની જાતે પગભર થઈશું કે કેમ, એ રીતે.
સુમિતાબેન. જોરદાર તાળીઓ થવી જોઈએ ભાઈ. દિવ્યાબેન પિન્ટુભાઈ પટેલ, હલદરવા.
હવામાન વિભાગ દ્વારા એક અઠવાડિયા સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ઓમકારેશ્વર ડેમમાં પાણીની આવક વધતા તેમાંથી એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા સરદાર સરોવર ડેમની પાણીની સપાટી રવિવારના રોજ બપોરે બે કલાકે એકસો પાંત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ મીટરે પહોંચતા ડેમના પંદર દરવાજા એક પોઈન્ટ પાસઠ મીટર ખોલવામાં આવ્યા છે, જેનાથી બે લાખ બાર હજાર પાંચસો બાસઠ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે. જ્યારે બીજી તરફ આ પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા નદીની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો ભરૂચના ગોલ્ડન બ્રિજ ઉપર પાણીની સપાટી ચૌદ પોઈન્ટ સિત્તેર ફૂટ છે. જોકે ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની ભયજનક સપાટી ચોવીસ ફૂટ અને વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે. જો તંત્ર દ્વારા નદી કિનારે આવેલા નીચાણવાળા લોકોને સાવચેત કરવા અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન, ખાલપિયા, જૂના છાપરા, જૂના કાસિયા, બોરભાઠા બેટ, સક્કરપોર, જૂના પુનગામ, બોરભાઠા, જૂના તરિયા, જૂના ધંતુરિયા, જૂના દીવા સહિતના તેર ગામોને સાવચેત રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ બાબતે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લોકોને જણાવ્યું છે કે સરદાર સરોવર ડેમમાંથી હાલ બે પોઈન્ટ પાંત્રીસ લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ગોલ્ડન બ્રિજનું હાલનું લેવલ ચૌદ પોઈન્ટ સિત્તેર ફૂટ છે, જે ભયજનક લેવલથી ખૂબ જ નીચે છે. જે ભયજનક સપાટીએ પહોંચવાની સ્થિતિ સર્જાય તો વહીવટી તંત્ર દ્વારા ચેતવણી આપવામાં આવશે. હાલ અતિભારે વરસાદની આગાહી એટલે કે રેડ એલર્ટ હોય લોકોને માત્ર સાવચેત રહેવા જણાવાયું હતું.
અંકલેશ્વરમાં વરસી રહેલા અનરાધાર વરસાદના પગલે પીરામણ ગામના નીચાણવાળા વિસ્તારમાં આમલાખાડી છલકાઈ ઉઠી હતી. આમલાખાડી વહેતી થતા પીરામણ ગામના કબ્રસ્તાન અને ગામની સીમમાં આવેલા ખેતરમાં જવાનો રસ્તો અવરોધાયો હતો.
અંકલેશ્વરમાં છેલ્લા બે દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. આ વચ્ચે આમલાખાડીના ઉપરવાસમાં પણ અવિરત વરસાદ પડતા ખાડી અંકલેશ્વર રેલવે અંડરબ્રિજ પાસે બે કાંઠે રોડ લેવલ પર વહી રહી છે. તો પીરામણ ગામના પાછળના ભાગેથી નીચાણવાળા વિસ્તારમાં આમલા ખાડી છલકાઈ ઉઠી હતી, જ્યાં ખાડી પર બનેલા પુલ ઉપરથી પાણી બે ફૂટ ઉપરથી વહેતું થયું હતું. તો ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. બ્રિજ અને માર્ગ પર પાણી વહેતા થતા ગામના કબ્રસ્તાન અને ખેતરોમાં જતો માર્ગ અવરોધાયો હતો, જેને લઈ ગ્રામજનોને સમસ્યા ઉદ્ભવી હતી. પીરામણના ગ્રામજનોમાં આમલા ખાડીની પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે ન કરવામાં આવતા તેમજ સફાઈ ઊંડી ન કરવામાં આવતા આ પરિસ્થિતિ ઉદ્ભવી હોવાનો બળાપો લોકોએ ઠાલવ્યો હતો.
ભરૂચ એસઓજીએ ઉમરાથી ચાવજ જતા રોડ ઉપર પિકઅપ ગાડીમાં ગેરકાયદેસર રીતે બોટલમાંથી ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ કરી બે ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ એ એ ચૌધરી સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ઉમરાજ ગામની સીમમાં ઉમરાજથી ચાવજ જતા રોડ ઉપર બોલેરો પિકઅપ ગાડી નંબર જી જે સોળ એયુ સત્યાસી ઓગણપચાસમાં પ્રકાશચંદ્ર બિરુરામ બિશ્નોઈ, સુભાષ રામુરામ સિંગડ ગ્રાહકોના ફાળવવામાં આવેલા ગેસ સિલિન્ડરમાંથી થોડો ગેસ કાઢી ગેરકાયદેસર રીતે બોટલમાંથી ગેસ રિફિલિંગ કરી રહ્યા છે. તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડી ગેસ રિફિલિંગનો પર્દાફાશ કરી પ્રકાશચંદ્ર બિશ્નોઈ અને સુભાષ સિંગડને ઝડપી પાડી બે ખાલી સિલિન્ડર અને ગેસ ભરેલ અઢાર નંગ cylinder, gas refilling pipe, pickup ગાડી સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ સોળ લાખથી વધુના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભરૂચની ટીમ, જેના પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી છે, એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમના જે પોલીસ કોન્સ્ટેબલ છે સુરેશભાઈ, એમને બાતમી મળેલ કે ચાવજ ગામની સીમમાં બે એક ઈસમો રાંધણ ગેસને એચપીના સિલિન્ડર છે, તેમાંથી ગેસના બાટલામાંથી ગેસ બીજામાં ટ્રાન્સફર કરી રહેલા છે અથવા તો ગેસની ચોરી કરેલા છે. જેથી તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને ચેક કરતા બંને મળી આવેલ અને ટોટલી બધું થઈને બે લાખ સોળ હજાર જેવી રકમની ગાડી તથા મુદ્દામાલ કબજે કરેલ છે અને આરોપી પ્રકાશચંદ્ર વીરુરામ બિશ્નોઈ તથા સુભાષ રામચંદ્ર સિંગરને હાલ એરેસ્ટ કરેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે કે આની અંદર કેટલા બીજા સંડોવાયેલા છે અને બીજા જે પણ હશે એમની ધરપકડ તુરંત કરવામાં આવશે.
ભરૂચમાં વિવિધ મંદિરોમાં શીતળા સાતમની આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી.
શ્રાવણ મહિનાના બંને પક્ષમાં આવતી સાતમને શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. શ્રાવણ સુદ સાતમ અને શ્રાવણ વદ સાતમ બંને સાતમ શીતળા સાતમ તરીકે ઉજવાય છે. આ દિવસે શીતળા માતાની પૂજા કરીને તેમને કુલેર ધરાવવામાં આવે છે. દિવસ દરમિયાન ઠંડુ ભોજન કરવામાં આવે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. ઘીનો દીવો કરીને શીતળા માતાની પૂજા કરી વાર્તા સાંભળે છે. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સાતમના આગલા દિવસને રાંધણછઠ કહેવામાં આવે છે. રાંધણછઠના દિવસે રસોઈ બનાવ્યા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. ચૂલો, સગડી કે ગેસના ચૂલાઓ ઘરના દેવતા છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિ અને અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકાય? માટે સ્ત્રીઓ શીતળા સાતમને દિવસે સગડી તથા સાધન સામગ્રીનું પૂજન કરીને કૃતજ્ઞતા અનુભવે છે. આંબાના રોપનું રહસ્ય એ છે કે સમગ્ર કુટુંબ વર્ગને આમ્ર વૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર રસ રસોઈમાં સૌને મળતો રહે એવી ભવ્ય ભાવના છુપાયેલી છે.
વાલિયા ચોકડી નજીક હાઈવે પર ફરી એકવાર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી.
જિલ્લામાં પડી રહેલ ધોધમાર વરસાદને લઈ સૌથી વધુ અસર જાહેર માર્ગો પર પડી છે. ખરોડ અંડરપાસ બ્રિજ પાસે નેશનલ હાઈવે ધોવાયો હતો. હાઈવે પર પડેલા અસંખ્ય મસમોટા ખાડાને લઈ વાહન વ્યવહાર ખોરવાયો હતો. વાહન કતાર વચ્ચે એનએચઆઈ માર્ગ વાહન વ્યવહાર અવરોધાતા વાલિયા ચોકડી સહિત સુરત જતા અને આવતા બંને તરફના વાહન વ્યવહાર પર અસર ઊભી થઈ હતી. આ ઉપરાંત નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ આમલાખાડી બ્રિજ સાંકડો હોવાથી અહીં એપ્રોચ રોડ પણ ભેગા થવાના કારણે સતત બ્રિજને લઈ ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. હાઈવે ઓથોરિટી દ્વારા બ્રિજ ઊભો કરવાની મંજૂરી મેળવી લીધી હોવા છતાં હજુ સુધી ભૂમિગત કામ કરવામાં આવ્યું નથી, જેને લઈ આમલાખાડી બ્રિજનો કોઈ પર્યાય માર્ગ ન હોવાથી ટ્રાફિક સમસ્યાનું કેન્દ્ર બિંદુ બન્યો છે. વાહન વ્યવહાર ખોરવાતા ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા ખોરંભે ચડી છે. ખરોડ ચોકડીથી કેબલ બ્રિજના પાંત્રીસ કિલોમીટર માર્ગ પર પાસ કરવા માટે વાહન ચાલકોને બારથી પંદર કલાક લાગી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી લગાતાર આ સ્થિતિનું નિર્માણ લઈને વાહન ચાલકો કફોડી સ્થિતિમાં મુકાઈ ગયા છે, તો પોલીસ વિભાગ પણ ખડે પગે ટ્રાફિક નિયમન માટે હોવા છતાં ટ્રાફિક કંટ્રોલ કરવો ખૂબ જ મુશ્કેલ બની રહ્યો છે. હાઈવે ઓથોરિટી દ્વારા અહીં માર્ગ પર પડેલા ખાડા પૂરવા ઉપરાંત આમલાખાડી બ્રિજનો પર્યાય ઊભો કરવામાં આવે તે જરૂરી બન્યું છે.
અંકલેશ્વર શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ ડીવાયએસપી દ્વારા ટ્રાફિક પોઈન્ટ શોધી ટ્રાફિક હળવો કરવાની કોશિશ શરૂ કરવામાં આવી હતી.
અંકલેશ્વર શહેરમાં વધી રહેલા ટ્રાફિક ભારણ વચ્ચે રોજબરોજ વધતા ટ્રાફિકને લઈ થોડી થોડી વારે ચક્કાજામ જેવા દ્રશ્યો સર્જાય છે, જેને લઈ અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા દ્વારા શહેર એ ડિવિઝન પીઆઈ હિંમતસિંહ ગોહિલ સાથે શહેર ચૌટા બજારના નાકા પર પિરામણ નાકા સહિત વિવિધ માર્ગો પર સ્થળ નિરીક્ષણ કરાયું હતું ને ટ્રાફિક હળવો થાય તે માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની તજવીજ શરૂ કરાઈ હતી.
વધુમાં આગામી દિવસોમાં ગણેશજીની શોભાયાત્રા નીકળશે ત્યારે ટ્રાફિક જામ ન થાય તેમજ રોડના ખાડાને લઈ શોભાયાત્રા તેમજ વાહન વ્યવહારને પડતી અસર દૂર કરવા સંબંધિત વિભાગ જોડે સંકલન કરી નિરાકરણ કરવા માટેના પ્રયત્નો શરૂ કરાયા હતા. તો હાઈવે જામની સ્થિતિ વચ્ચે અંકલેશ્વર હાંસોટથી ઓલપાડ થઈ જતા ભારદારી વાહનોને લઈ શહેરોમાં વધતા ટ્રાફિક ભારણને ઘટાડવા માટે આ પ્રયત્નના ભાગરૂપે વૈકલ્પિક સમાધાન તરફના પ્રયત્ન શરૂ કરવામાં આવ્યા છે.
ભરૂચ યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન અને એમિટી સ્કૂલ ભરૂચના સંયુક્ત ઉપક્રમે પાંચમી જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્પર્ધામાં ભરૂચ યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશનના પ્રમુખ જયપ્રકાશ પાંડે મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા અને સહભાગીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં યોગાસન પ્રત્યે જાગૃતિ લાવી પોતાના રોજિંદા જીવનમાં યોગનો સમાવેશ કરે તે રાખવામાં આવ્યો હતો. યોગાસન સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવેલ ખેલાડીઓને સર્ટિફિકેટ તથા મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ તમામ ખેલાડીઓ હવે રાજ્ય કક્ષાએ ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ભરૂચ સ્પોર્ટ્સ એસોસિએશનના જનરલ સેક્રેટરી રવિ ગોહિલ અને વિનય પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
વરેડિયા નજીક ટ્રાફિક જામ સર્જાતા પાલેજ ટ્રાફિક પોલીસ દ્વારા વરસતા વરસાદે ટ્રાફિક નિયંત્રણ કર્યું હતું.
ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ઉડતાલીસ પર વરેડિયા નજીક ભૂખી ખાડી પાસે આજે સવારે વરસાદને પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેની જાણ પાલેજ પોલીસને થતાં વરસતા વરસાદમાં પાલેજ ટ્રાફિક પોલીસ, જીઆરડી તેમજ ટીઆરબીના જવાનોએ ટ્રાફિક નિયંત્રણ કરી ટ્રાફિક હળવો કર્યો હતો. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વરેડિયા નજીક આવેલી ભૂખી ખાડીના સાંકડા નાળા પર મસમોટા ખાડા પડી જતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ચોમાસામાં વરસતા વરસાદમાં અવારનવાર વરેડિયા પાસે ટ્રાફિક જામ સર્જાય છે, તો તંત્ર દ્વારા ખાડાઓનું સમારકામ હાથ ધરવા વાહન ચાલકો દ્વારા માંગ કરવામાં આવી છે.
કિયા ગામ નજીક ટ્રકમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી.
વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ઉડતાલીસ પર પાલેજ અને કરજણ વચ્ચે આવેલા કિયા ગામ નજીક એક ટ્રકમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સાંજે આઠ વાગ્યાના અરસામાં કિયા ગામ પાસે ટાઇલ્સ ભરેલી ટ્રકમાં આગ ભભૂકી ઉઠી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. ઘટનાની જાણ કરજણ ફાયર ટીમને થતાં ફાયર ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી સતત બે કલાક પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. લાગેલી આગમાં ટ્રકને ભારે નુકસાન થવા પામ્યું હતું. કોઈ અગમ્ય કારણસર આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ નહીં થતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં મોબાઈલ ચોરીની શંકાએ યુવકનું રિક્ષામાં અપહરણ કરી માહ્યાવંશી સ્મશાન પાસે માર મારીને પાંચ ઈસમોએ હત્યા કરી. રેલવે સ્ટેશન પર રોકાણ વખતે મોબાઈલ ચોરી થતા યુવકે ચોરી હોવાની શંકાએ સ્થાનિક રિક્ષા ચાલકની મદદથી અપહરણ કર્યું. લાકડી, રબરનો સપાટો અને ગેસની રબરની પાઇપ વડે માર મારી હત્યા કરી. શહેર પોલીસે ગણતરીના સમયમાં બે ઈસમોને ઝડપી પાડ્યા, ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. મૃતક અજાણ્યા ઈસમ પંકજ ભારંબે હોવાની પ્રાથમિક ઓળખ. ભરૂચમાં વર્ષોથી ઉજવાતા મેઘ ઉત્સવનો આજથી પ્રારંભ. પરંપરાગત રીતે પૂજન અર્ચન કરી ચાર દિવસીય ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. અંકલેશ્વરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લખપતિ દીદી યોજના કાર્યક્રમ યોજાયો. સ્વસહાય જૂથની મહિલાઓને વિવિધ સહાયનું વિતરણ કરવામાં આવ્યું. અંકલેશ્વરના પિરામણ ગામ પાસેની આમલાખાડી છલકાઈ ઉઠતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા. પિરામણના કબ્રસ્તાન અને ગામની સીમમાં આવેલા ખેતરમાં જવાનો રસ્તો અવરોધાયો. ભરૂચ એસઓજીએ પિકઅપ ગાડીમાં ગેરકાયદેસર રીતે બોટલમાંથી ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ કરી બે ઇસમોની ધરપકડ કરી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.